ભગવાન શ્રીરામને મર્યાદાપુરુષોત્તમ એટલે કે મર્યાદાના શ્રેષ્ઠ પુરુષ કહેવામાં આવે છે. આ સન્માન અને ઉપનામ તેમને તેમની જીવન પ્રવૃત્તિઓ અને આદર્શો અને ઉચ્ચ નૈતિક મૂલ્યોને કારણે મળ્યું છે. તેમની કથા માત્ર રામાયણનું વર્ણન નથી કરતી, પરંતુ તે જીવનને ઉચ્ચ ગુણો સાથે કેવી રીતે જીવવું તે શીખવાડે છે. શ્રીરામનો પાત્ર અને જીવન દર્શનો હંમેશા માનવજાત માટે પ્રેરણાસ્ત્રોત રહી છે. અહીં શ્રીરામના મર્યાદા પુરુષોત્તમ તરીકેના સત્વ વિશે વિગતવાર વાત કરીએ. ભગવાન શ્રીરામ દશરથના પ્રથમ પુત્ર અને અયોધ્યાના રાજકુમાર હતા. તેમને ધર્મ, ન્યાય અને સત્યના પથ ઉપર ચાલનાર માનવામાં આવે છે. તેમના જન્મ પછી રાજકુમાર તરીકે જ્યારે તેમણે તેમની શિક્ષા અને સાધના પૂર્ણ કરી, ત્યારે તેઓ ખૂબ જ કર્તવ્યનિષ્ઠ, કાનૂન પાલન અને સમાજ માટે શ્રેષ્ઠ પ્રાપ્ત સાબિત થયા. એક પ્રસંગે તેઓ મથુરાના મહારાજ જગતજીતના યજ્ઞને રક્ષવા માટે મહર્ષિ વિશ્વામિત્ર સાથે જંગલમાં ગયા. આ યજ્ઞને તાડકા અને બીજા દાનવોથી બચાવવા માટે તેમણે પોતાના જીવનને જોખમમાં મૂકી દીધું. પોતાના વચનને પાળીને દાનવ સંહાર કર્યો. શ્રીરામના જીવનનું સૌથી મોટું કથાનક એ છે કે તેમણે પોતાનું રાજ્યાભિષેક આંગણે આવી ચૂક્યા હોવા છતાં માતા કૈકેયીના વચનને પાળવા માટે અયોધ્યાનું રાજમુકુટ છોડી દીધું. જ્યારે કૈકેયીએ દશરથ રાજાને પોતાના બે વચનો પ્રતિવચન રૂપે ભગવાન રામને ચૌદ વર્ષ માટે વનવાસ જવાની અને ભરૂણીને રાજા બનાવવા માટે કહ્યું, ત્યારે રામજીએ કોઈ પણ ક્ષણ માટે વિમુખ થયા વગર માતાની ઈચ્છાને આદર આપતા રાજ્યનો ત્યાગ કરી દીધો. શ્રીરામ માટે તે સમયે રાજ્ય અભિષેકની લાલસા અથવા પિતાના વચનોના પાલન વચ્ચેનો વિકલ્પ હતો. તેમણે રાજ્યના સુખો અને વૈભવને છોડી અને પિતાના વચનને શ્રેષ્ઠ માન્યું. આથી તેમને મર્યાદા પુરુષોત્તમ કહેવામાં આવે છે, કારણ કે તેમણે પોતાના સ્વાર્થને પરાંત કરી સંસારમાં વચન પાલન અને કર્તવ્યને શ્રેષ્ઠ માન્યું. જ્યારે શ્રીરામ વનમાં હતા તે સમયે રાવણે માતા સીતાનું હરણ કર્યું. શ્રીરામે પોતાના જીવનનું ઉદ્દેશ્ય સીતાજીનું ઉદ્ધાર બનાવવા રાખ્યું. તેમણે અનેક સંકટો અને મુશ્કેલીઓનો સામનો કર્યો. રામજીને અનેક સ્થળોએ ધન લાલચ અને મોહ માયા જેવા પ્રલોભનો આપવામાં આવ્યા, પરંતુ તેમણે ક્યારેય પોતાની મર્યાદાનું ઉલ્લંઘન ન કર્યું. તેઓએ એક પત્ની વ્રત અને સીતા માટેના પોતાના પવિત્ર પ્રેમને જાળવી રાખ્યો. એટલું જ નહીં, જ્યારે સુગ્રીવે રામજીને કહ્યું તે પછી બીજી પત્ની લઈ લે છે. ત્યારે રામજીએ આ પ્રસ્તાવનો સન્માનપૂર્વક ઇનકાર કર્યો અને કહ્યું, સીતાજી સિવાય કોઈ પણ સ્ત્રી માટે મારા મનમાં અન્ય ભાવ નથી. શ્રીરામે કેવળ સુગ્રીવ અને વિભીષણ જેવા પોતાના મિત્રો સાથે પણ સાચા, મર્યાદિત અને ઉચ્ચતામાં ટકી રહેતા સંબંધ રાખ્યા. જ્યારે વિભીષણે લંકા છોડીને રામજીનો આશ્રય લીધો ત્યારે રામજીએ તેમને આશ્રય આપ્યો. એમ છતાં કે વિભીષણના ભાઈ રાવણ સાથે રામજીનું યુદ્ધ ચાલી રહ્યું હતું. તેમણે વિભીષણને પોતાના અંતરમાં સ્થાન આપ્યું અને વિભીષણ સાથે પોતાના મિત્રતાના સંબંધને શ્રેષ્ઠ બનાવી રહ્યા. લંકામાં વિજય પછી સીતાજીનું ઉદ્ધાર થયું. પણ રામજીએ સીતાજી પાસેથી તેમના પવિત્રતાનો દાખલો માંગ્યો. આને કારણે રામજીની આદર અને પ્રત્યેક વ્યક્તિ માટેના નિષ્પક્ષ અભિગમને દર્શાવતું કહ્યું. જ્યારે લંકા વિજય પછી પણ તેઓએ સીતાજીને પરીક્ષા આપવાની માંગણી કરી. તે આદર્શ અને મર્યાદા માટેનો મહત્વપૂર્ણ ઉદાહરણ છે. સીતાજીના અખંડ પવિત્રતાના સાબિત રૂપે અગ્નિ પરીક્ષાના પ્રસંગ પણ. રામજીના આ આચરણ પાછળ રાજધર્મનું પાલન અને સ્ત્રી પ્રત્યેનો સન્માન એ બંને ગુણ હતા. તેમનો આ આદર્શ ન્યાયનું ઉદાહરણ બતાવે છે કે વિજય પછી પણ રાજકુમારને પોતાના રાજધર્મ અને પ્રજાના મર્યાદાનું પાલન કરવું જોઈએ. વનવાસ અને યુદ્ધ પછી રામજી જ્યારે રાજા બન્યા ત્યારે તેઓએ વધુ એક મર્યાદાનું ઉદાહરણ પૂરું પાડ્યું. અયોધ્યામાં કંઈક સમય બાદ લોકોમાં સીતાજી અંગે સંશય જાગવા લાગ્યો. પ્રજાના આ ચર્ચામાં ભ્રમો જેવા રામજી સીતાજીની પવિત્રતાને જોતા પણ તેમના વિશે પોતાની પ્રજાનું વચનનું પાલન કરવા માટે સીતાજીને વનવાસ આપ્યો. આ ઘટના તદ્દન કરુણા અને દુઃખદાયક હતી, પણ તે દર્શાવે છે કે રામજી ક્યારેય પોતાના રાજધર્મથી વિમુખ થયા નહીં. રાજા તરીકે તેમણે પોતાની બિનપક્ષપાત નીતિ જાળવી રાખી અને કઠિન નિર્ણય લીધો. તેઓએ રાજધર્મને મૂલ્ય આપીને જીવન જીવ્યું અને આથી તેમને મર્યાદા પુરુષોત્તમ રામ કહેવામાં આવે છે. ભગવાન શ્રી રામના જીવનના દરેક પ્રસંગમાં તેમના આદર્શો, નૈતિક મૂલ્યો અને મર્યાદાનું પાલન ઝળહળી ઉઠે છે. તેમના માટે રાજધર્મ અને કર્તવ્ય ધર્મ જીવનનો મુખ્ય આધાર રહ્યો છે. રાજકુમાર, પતિ, પુત્ર, ભાઈ અને રાજા તરીકે તેઓ હંમેશા શ્રેષ્ઠતા માટે મર્યાદાનું પાલન કરતા રહ્યા. તેમનું જીવન દરેક પ્રકારના આદર્શો અને મૂલ્યોનું સમન્વય અને એ જ કારણથી તેઓ મર્યાદા પુરુષોત્તમ તરીકે ભજવામાં આવે છે. જય શ્રી રામ.